સુભાનપુરા હાઇટેન્શન રોડ નજીકથી મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકી લેનાર ત્રણ રેડા ગુનેગાર ઝડપાયા. સમતા વિસ્તારમાં આવેલા ઘનશ્યામ કોમ્પ્લેક્સમાં રહેતા રુચિતા અયન પટેલ પોતાના પરિવાર સાથે રહે છે અને વાઘોડિયા ખાતેની પારુલ યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવી પોતાનું ગુજરાન ચલાવે છે. તેઓ ગત 13મી મે 2025ને મંગળવારે વહેલી સવારે આશરે 5 વાગ્યે 20 મિનિટે તેઓ પોતાના ઘરેથી ચાલતા ચાલતા સમતા પોલીસ ચોકીથી રાણી લક્ષ્મીબાઈ સર્કલ થઈ હાઈ ટેન્શન રોડથી નૂતન વિદ્યાલય પાસે આશરે 5:45 વાગ્યે એક કાળા કલરની ટી શર્ટ અને કાળા રંગનું પેન્ટ અને માસ્ક પહેરેલો એક ઈસમ મહિલા પ્રોફેસરની પાછળ ઉતાવળે ચાલીને પીછો કરી રહ્યો હતો. મહિલા પ્રોફેસર શ્રીનાથજી કોમ્પ્લેક્સ સામેના જય યોગેશ્વર સોસાયટી ભાગ નંબર 1ના મકાન નંબર 25 પાસે આવી ગયા હતા, જ્યાં તે સમય દોડીને આવીને મહિલા પ્રોફેસરના ગળામાં પહેરેલી પેન્ડલ સાથેની આશરે 18 ગ્રામ વજનની સોનાની ચેન આંચકી ભાગવા લાગ્યો. તે દરમિયાન મહિલા પ્રોફેસરે પીછો કરતા તે ઈસમે જેએમકે એપાર્ટમેન્ટના ગેટ પાસે ધક્કો મારતા મહિલા લોખંડના થાંભલા સાથે ભટકાયા હતા અને તે દરમિયાન મહિલાને બુમરાણ મચાવતા તે ઈસમ આગળ એક મોટરસાયકલ લઈને ઉભેલા ઈસમની પાછળ બેસી ગયો હતો અને આ સમગ્ર મામલે મહિલા પ્રોફેસરે ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ મામલે Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીને આધારે કોયલી ગામથી ઉંડેરા તરફ જતા રોડ પર બજાજ પલ્સર મોટરસાયકલ પર જતા ત્રણ ઇસમો, જેમાં કૃપાલસિંહ ઉર્ફે પાલીસિંહ તારાસિંહ તિલપિટિયા, રહેઠાણ કોયલી ચરો, ઇન્દિરાનગર ઝુંપડપટ્ટી કોયલી ગામ, અમરસિંહ માનસિંહ તિલપિટિયા, રહેઠાણ અનગઢ પાણીની ટાંકી પાસે, સન્નીસિંહ ઉર્ફે કરણ ઇન્દ્રસિંહ બાવરી, રહેઠાણ કોયલી ચરો, ઇન્દિરાનગર ઝુંપડપટ્ટી કોયલી ગામને રોકી તપાસ કરતા તેઓ પાસેથી એક સોનાની ચેન પેન્ડલ સાથે આશરે વજન 15 ગ્રામ, જેની આશરે કિંમત રૂપિયા 1,50,000 મળી આવી હતી. જે અંગે કાગળ બિલની પૂછપરછ કરતા મળી આવ્યા ન હતા અને તેઓને પલ્સર મોટરસાયકલનો ઉપયોગ કરી ગત તારીખ 13મી મે 2025ના રોજ વહેલી સવારે આશરે 5:45 વાગે સુભાનપુરા હાઇટેન્શન રોડ ખાતેથી પસાર થઈ રહેલી મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકી એકબીજાની મદદગારીથી ભાગી ગયા હોવાની કબૂલાત કરી હતી, જેથી ત્રણેય ઈસમોને આગળની પકડી પાડીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.